રામ રામ સીતારામ, મજા બધાય. અને હાલો આપણી તમે જવાનું છે ભાણવડ, આપણી મગફળીની દવા લેવા જવાનું હોય આજ. આપણી લગભગ ઓલી ખોડની દવા છાંટીને 15 દી થઈ ગયા ને, એટલે હવે આપણી નેરીવાઈની એક રાઉન્ડ મારી દઈએ, કારણ કે કંઈ થોડી ઘણી માંડવી કપડાણી તો પાછી કમ્પ્લીટ થઈ જાય. આપણી આ તો થોડીક આગતરી હતી એટલે આમાં તો બહુ વાંધો નથી આવ્યો. આ જરીક કપડાં નહીં હતા પછી વહીથી સડક ગઈ. એટલે જે મેની વાવેલ હતી ને પસવાડા ખેતરની, એ થોડીક નાની માંડવી હતી એટલે થોડીક કપડાણી, એટલે એમાં આપણી ખાસ જરૂર છે નેરીવાઈની દવા છાંટવી. હા, તો બધી એ પાછી કમ્પ્લીટ થઈ ગઈ. ચાલો આપણી આવડા હતા ને જવાનું હે તમે ભાણવડ દવા લેતા આવીએ. થોડુંક કંઈ ઝીણા મોટું લેવાનું હોય લેતા આવીએ ઘરની ઘર વખરીનું. હે તારે આવું હશે? હમ. હાલો તો આપણે અટાણમાં ભાણવડ એક ચક્કર મારે આવીએ, ઝીણા મોટો લેવાનો હોય લેતા આવીએ. અને કાલનો તો જરીક વાતાવરણ સારું ઠંડુ થઈ ગયું, નકર તો બે થોડાક દિવસ બે ચાર દિવસ વચમાં ગરમી ઠાવકી પડતી. હમણાં ટાઢે થઈ ગઈ, વાંધો નથી, બહુ કામ કરવાની મજા આવે. બધા આપણે ખેતરમાં જતા જાઓ પરવે નાઈ રહેતા. આપણી એક આ ખાતર લઈ આવ્યા છાંટવા માટે માંડવીમાં. 2.5 કિલો આપણે આ લેવા પસા પપનું. અને આપણી નરીવાઈ માટે ફૂલફાળ માટે આ ક્રાંતિ લેવા. આપણી આનો પ્રવાહી ઉપયોગ કીધો તો સારું રિઝલ્ટ છે આનું. વૃદ્ધિ, વિકાસ ને ફ્લાવરિંગ બધા માટે. ટાટાનું કોન્ટાપ 2 લીટર આ અને 2 લીટર કોન્ટાપ. અને આપણી પોપટી માટે આપણે આ લેવા.
આ છે પોપટી માટે. આપણે જો એટલી દવા લઈએ ને આપણે હવે દ્રાવણ કરવાનું હોય તો કરી નાખીએ બધાનું અલગ અલગ ડોલીમાં. બધી દવાનું અલગ અલગ ડોલીમાં કરવાનું હોય આપણી દ્રાવણ. ચાલો હવે આપણી દ્રાવણ બનાવી નાખીએ ને પછી આપણે એ દવા છાંટવાની હતી, છાંટવા માંડીએ. આજ થોડુંક વરસાદ જેવું વાતાવરણ છે, કંઈ નક્કી ન કહેવાય વરસાદની. આપણે જો બેરલમાં કમ્પ્લીટ દવા નાખી લીધી અને હવે આપણી પાણી ભરીએ. અને વરસાદી અહીં ઝીણો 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 ચાલુ થઈ ગયો, હવે શું થાય? આપણી જો કરે ડોલીમાં દ્રાવણ કરી રાખ્યા તે આપણે બે બે ડબલી નાખી જવાની એક બેરલમાં. વરસાદ ગજનો ચાલુ થઈ ગયો, કામ કરે. આપણે એકાદું બેરલ ખાલી કરાવીએ તો ખબર પડે રહી છે. આપણે જો એમાં હેરંગ જવા દેવાનું હોય આમાં. વાંધો જ નહીં હોય, એક ઓછો જ પડે કે હરવડું હતું એટલે. પણ અટાણે હરામણા મહિનાના હરવણ જ ચાલુ હોય. આપણી હે માંડવી મેની વાવેલ. આપણે જો આગળ આમાં ચાલુ કીધું છાંટવાની દવા. ઉથલમાં સોવી હારું જાય, આપણી હાથમાં 12 હારું. હજી ત્યાંથી ટ્રેક્ટર 100 ફૂટ સેટું હે, એટલે પ્રેશર આપે.